માલપુર પોલીસ સ્ટેશન ખાતે લોક દરબાર યોજાયો માલપુર પોલીસ સ્ટેશન આયોજિત લોક દરબારમાં ઉપસ્થિત સૌ વ્યાપારી મિત્રો નગરજનો યુવાનો અને વડીલો હાજર રહ્યા હતા આજના આ લોક દરબારનું આયોજન આગામી દિવાળીના પાવન તહેવાર નિમિત્તે શાંતિ સલામતી અને સૌહાર્દ જાળવવાના ઉમદા હેતુથી તથા સરકારશ્રીની વિવિધ લોક કલ્યાણકારી યોજનાઓ અને પોલીસની કામગીરી વિશે સીધો સંવાદ કરવાના ઉદ્દેશ્યથી કરવામાં આવ્યું છે આ કાર્યક્રમનું ગૌરવ વધારવા માટે જેમની અધ્યક્ષતામાં આયોજન થયું છે તેવા વાઘેલા માલપુર પોલીસ પોલીસ સ્ટેશનના દરજી અને અન્ય સ્ટાફ હાજર રહ્યા હતા અરવલ્લી સાહેબે દિવાળીના તહેવાર સંદર્ભે સલામતી અને કાયદો વ્યવસ્થા અંગેના મુદ્દાઓ પર સંક્ષિપ્તમાં માર્ગદર્શન તથા આપે તહેવારમાં ચોરી લૂંટ અટકાવવા સાવચેતી ટ્રાફિક નિયમોનું પાલન અફવાહોથી દૂર રહેવું પોલીસને સહકાર આપવો અને સરકારની યોજનાઓ લોકો સુધી પહોંચાડવાની પોલીસની ભૂમિકા વિશે પોલીસ સ્ટેશનની ભૂમિકા માત્ર કાયદો અને વ્યવસ્થાની નથી પણ સરકારની યોજનાઓ જેમ કે સાયબર ક્રાઇમ જાગૃતિ મહિલા સુરક્ષા યોજનાઓની માહિતી લોકો સુધી પહોંચે અને ટ્રાફિકની સમસ્યા રાત્રે પોલીસ પેટ્રોલિંગ અસામાજિક તત્વો મહિલા સુરક્ષા જેવી માહિતી આપવામાં આવી રિપોર્ટર જયપ્રકાશ જોશી માલપુર એસડીપીઓ બાયડની કચેરી દ્વારા માલપુર પોલીસ સ્ટેશનનું વાર્ષિક ઇન્સ્પેક્શન લેવામાં આવેલું જેની અંદર પોલીસ સ્ટેશનનું જે કઈ ક્રાઇમનું રેકોર્ડ છે વહીવટી રેકોર્ડ છે એની કામગીરીની સમીક્ષા કરવામાં આવેલી ટ્રાફિકની કામગીરીની પોલિમિશનની કામગીરીની સમીક્ષા કરવામાં આવેલી છે આ ઉપરાંત આગામી જે દિવાળીનો તહેવાર આવે છે એ અનુસંધાને જે સ્થાનિક પોલીસ સ્ટેશનના તમામ જે આગેવાનો છે એ તમામ આગેવાનો સાથે લોક દરબારનું આયોજન કરવામાં આવેલું અને આગામી દિવાળી અનુસંધાને કોઈ ગુનાહિત કૃત્ય ન બને લોકો શાંતિથી આગામી દિવાળીનું પર્વ ઉજવી શકે એ માટે થઈ અને લોકોએ શું શું તકેદારી રાખવી તે અંગે સૂચનો કરવામાં આવ્યા અને લોકોની જે કંઈ પોલીસને લગત રજૂઆત હતી એ રજૂઆત અનુસંધાને પોલીસ દ્વારા સરકારક રીતે કામગીરી કરવાની તમામ ખાતરી આપવામાં આવી છે